टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પોતાની જાતને શાંતિના મસીહા ગણાવનાર જગત જમાદારનું મન અત્યારે અશાંત હશે. તો વિચારતા હશે કે આ દુનિયા માટે મેં કેટલું બધું કર્યું, છતાં દુનિયાને તો મારી કોઈ ફિકર જ નથી. વાત ડોનાલ્ડ ટ્રમ્પની છે. મહિનાઓથી તેઓ નોબેલ શાંતિ પુરસ્કાર માટે ઝુંબેશ ચલાવી રહ્યા છે. તેમણે તો અનેક લોકોના મોઢે કહેવડાવ્યું કે તેમનાથી મોટો શાંતિદૂત કોઈ છે જ નહીં. અશાંતિ સર્જનારા પાકિસ્તાનના નેતાઓના મોઢે પણ તેમણે કહેવડાવ્યું કે નોબેલ માટે તો ખરા હકદાર ટ્રમ્પ સાહેબ જ છે. હવે તમે સવાલ કરશો કે ટેરિફ લાદીને આખી દુનિયામાં અશાંતિ સર્જનારા ટ્રમ્પ નોબેલ માટે કેવી રીતે હકદાર બને? વાત એમ છે કે તેઓ દાવો કરતા રહે છે કે તેમણે 7 યુદ્ધો અટકાવ્યા છે. જાણે કે તેઓ કહે એટલે યુદ્ધ રોકાઈ જાય. એ અલગ વાત છે કે તેમણે પ્રેસિડેન્ટની ચૂંટણીમાં પ્રચાર કર્યો હતો કે તેઓ તો 24 કલાકમાં જ રશિયા અને યુક્રેનનું યુદ્ધ અટકાવી દેશે. હજુ સુધી યુદ્ધ ચાલુ છે. તેમણે દાવો કર્યો હતો કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું મિની વોર મેં અટકાવ્યું છે. એ વાત અલગ છે કે એમાં ટ્રમ્પનો હાથ, પગ કે માથું એમ કશું જ નહોતું. ભારતે ચોખ્ખું કહ્યું છે કે પાકિસ્તાન કરગર્યું એટલે અમે યુદ્ધ અટકાવ્યું. હવે એ પણ સમજવું પડે કે ટ્રમ્પ કેમ અત્યાર સુધી દાવો કરતા હતા કે તેમણે યુદ્ધો અટકાવ્યા છે. હવે શાંતિદૂતોને નોબેલ શાંતિ પુરસ્કાર મળે, વાત રાષ્ટ્રપ્રમુખોની છે, તો યુદ્ધો અટકાવવા માટે તેમને નોબેલ શાંતિ પુરસ્કાર મળતો હોય છે. બલકે ટ્રમ્પે તો શાંતિ પુરસ્કારની ઘોષણા કરવામાં આવે એના કલાકો પહેલાં જ વધુ એક વખત દાવો કર્યો હતો કે તેમણે 7 યુદ્ધો અટકાવ્યા હતા. ગુરુવારે સવારે વ્હાઇટ હાઉસમાં મળેલી મિટિંગમાં ટ્રમ્પે દાવો કર્યો હતો કે અમે 7 યુદ્ધો અટકાવ્યા છે. ગાઝામાં શાંતિ યોજના તો 8મી ડીલ છે. ટ્રમ્પે કયા 7 યુદ્ધો અટકાવ્યા એ પણ તમારે જાણવું પડે, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ પણ એમણે ગણાવ્યું. એ સિવાય કંબોડિયા અને થાઈલેન્ડ, સર્બિયા, કોંગો અને રવાન્ડા વચ્ચે, ઇઝરાયલ અને ઈરાન, ઇજિપ્ત અને ઇથોપિયા વચ્ચે તેમજ આર્મેનિયા અને અઝરબૈજાન જેવા યુદ્ધો તેમણે અટકાવ્યા હોવાનો દાવો કર્યો. કંબોડિયા અને થાઈલેન્ડના યુદ્ધની વાત તો છે, તો ટ્રમ્પે કોલ કર્યો હોવાની વાત સાચી. જોકે મલેશિયાના પીએમ અને ચીનની પણ ભૂમિકા હતી. આર્મેનિયાના અને અઝરબૈજાનના કેસમાં ટ્રમ્પની ભૂમિકા રહી હતી. હવે સર્બિયા અને કોસોવો વચ્ચેના યુદ્ધની વાત કરીશું. આ મામલો ટ્રમ્પની પહેલી મુદતના સમયગાળાનો છે. સચ્ચાઈ એ છે કે આ બંને દેશોની વચ્ચે સંબંધો સામાન્ય કરવામાં ટ્રમ્પની ટીમનો ખાસ કોઈ રોલ નથી, બલકે યુરોપિયન યુનિયનના પ્રયાસોનું એ પરિણામ છે. રવાન્ડા અને કોંગો તેમજ ઇજિપ્ત અને ઇથોપિયાના કેસમાં પણ ટ્રમ્પના દાવામાં ખાસ દમ નથી.
ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર નથી મળ્યો. નોર્વેની નોબેલ કમિટીએ તેમના બદલે એક બહાદુર મહિલાની પસંદગી કરી છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા તરીકે મારિયા કોરિનાના નામની ઘોષણા કરવામાં આવી છે. મારિયા કોરિના વેનેઝુએલાના લોકોને લોકતાંત્રિક અધિકારો મળે એના માટે રાત દિવસ કામ કરી રહ્યા છે. તેઓ એના માટે ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. તેઓ આ દેશને સરમુખત્યારશાહીમાંથી શાંતિપૂર્વક લોકશાહીમાં શિફ્ટ કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. નોબલ ન મળવાના લીધે ચોક્કસ જ ટ્રમ્પને ગુસ્સો આવ્યો હશે. વળી મારિયાને નોબલ આપીને કમિટીએ ટ્રમ્પના ઘા પર મીઠું ભભરાવ્યું છે. પ્રમાણમાં ઓછી જાણીતી વ્યક્તિને પસંદ કરીને નોબલ કમિટીએ સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે તેઓ એવી વ્યક્તિને નોબલ આપવા માંગે છે જેના પર આખી દુનિયા ધ્યાન આપે. વળી બે કારણસર અમેરિકન પ્રેસિડેન્ટને નોબલ શાંતિ પુરસ્કાર ન મળવો જોઈએ. સામાન્ય રીતે લોકશાહી લાવવા માટે પ્રયત્નો કરનારા નેતાઓને જ શાંતિ પુરસ્કાર આપવામાં આવે. એ વાત જગજાહેર છે કે અમેરિકાએ અનેક દેશોમાં ચૂંટાયેલી સરકારોને ઉથલાવી દીધી છે. ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર ન આપવાનું કારણ તેમની એક હરકત પણ છે. આ હરકતથી તેમણે પુરવાર કર્યું છે કે તેઓ તો લોકશાહીના દુશ્મન છે. તેમણે ચૂંટાયેલી રાજ્ય સરકારો અને દેશની સરકારો વિરુદ્ધ પોતાના શહેરોમાં સેનાના જવાનોને પણ મોકલ્યા. એક મજેદાર વાત એ પણ છે કે ટ્રમ્પ અને મારિયા બંનેનો એક કોમન દુશ્મન છે. આ દુશ્મન છે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ મદુરો. ટ્રમ્પે મદુરોને પકડવા માટે 5 કરોડ ડોલરનું ઇનામ પણ જાહેર કર્યું હતું. એટલે મારિયાએ ટ્રમ્પને thank you પણ કહ્યું હતું. નિકોલસ મદુરો વેનેઝુએલાના સરમુખત્યાર છે, જેની સામે મારિયા લોકતાંત્રિક રીતે લડત લડી રહ્યા છે. નોબેલ કમિટીએ ખૂબ જ વિચારીને એક મહિલાની પસંદગી કરી છે. આખી દુનિયાને ખ્યાલ છે કે ટ્રમ્પ માને છે કે સ્ત્રીઓ કરતાં પુરુષો ચડિયાતા છે. એક રીતે તેઓ સ્ત્રી વિરોધી પણ છે. બીજી તરફ મારિયા વેનેઝુએલાના લોખંડી મહિલા છે. તેઓ ફાઇટરને પાવરફુલ વક્તા પણ છે. મારિયાના નામની ઘોષણા થઈ એના પછી નોબેલ કમિટીએ ટ્રમ્પના દાવાને લઈને સવાલ કરવામાં આવ્યો હતો. એટલે નોબેલ શાંતિ પુરસ્કાર કમિટીના અધ્યક્ષ જોર્ગન ફ્રાયડનેસે કહ્યું કે કમિટીને દર વર્ષે લોકો તરફથી હજારો પત્રો મળે છે, જેમાં તેઓ કહેવા માંગે છે કે શાંતિ કેવી રીતે આવી શકે. આ કમિટી એક એવા રૂમમાં બેસે છે કે જે તમામ પુરસ્કાર વિજેતાઓની તસવીરોથી ભરેલો છે. આ વિજેતાઓ સાહસ અને પ્રમાણિકતાથી ભરપૂર છે. ફ્રાઇડનેસે બે શબ્દો ખાસ કહ્યા છે. એક છે સાહસ અને બીજો શબ્દ છે પ્રામાણિકતા. આખી દુનિયાને ખબર છે કે ટ્રમ્પમાં તો પ્રામાણિકતાનો છાંટોય નથી.
આઘાતજનક વાત એ છે કે વ્હાઇટ હાઉસે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે નોબેલ કમિટીની શાંતિની પરવા નથી, બલકે તેઓ તો રાજકારણ રમી રહ્યા છે. મારિયાને નોબેલ શાંતિ પુરસ્કાર આપીને કમિટીએ ટ્રમ્પનું અનેક રીતે અપમાન કર્યું છે. જોકે એનો એ અર્થ જરાય નથી કે એક મેસેજ આપવા માટે જ મારિયાની પસંદગી કરવામાં આવી છે. તેઓ એના માટે હકદાર છે. જોકે ટ્રમ્પના ઘા જોઈને અનેક લોકો ખુશ થયા હશે. અમે તો કહીશું કે નોબેલ શાંતિ પુરસ્કાર કમિટીએ ટ્રમ્પના ઘા પર છરી ફેરવી દીધી છે.